મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ તાલુકાના કરજણ, જિલ્લા વડોદરામાં વિવિધ માર્ગોના રીસર્ફેસિંગ અને મજબૂતીકરણના કામોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પેકેજ અંતર્ગત કોલિયાદથી શરીપુર ટીંબી રોડના સુધારણા કામનો સમાવેશ થાય છે. આ સમગ્ર કામ માટેનું ટેન્ડર ખર્ચ રૂપિયા બસો એકત્રીસ પોઈન્ટ બેતાલીસ લાખ નક્કી કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટની શરૂઆત તારીખ ચૌદ દસ બે હજાર છવ્વીસ રાખવામાં આવી છે અને કામ તેર ચાર બે હજાર છવ્વીસના સુધી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક નક્કી કરાયો છે. આ માર્ગોના પુનર્નિર્માણથી ગ્રામ્ય વિસ્તારોમાં પરિવહન વ્યવસ્થા વધુ સુગમ બનશે, તેમજ સ્થાનિક નાગરિકો, ખેડૂત મંડળો અને વાહન ચાલકોને સીધો લાભ પ્રાપ્ત થશે.